નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારની શરૂઆત કરીએ તો સંભવિત વાવાઝોડાને લઈ સવારનું પહેલું અપડેટ સામે આવ્યું છે. અરબ સાગરમાં વેલમાર્ક લો પ્રેશર બન્યું છે અને હવે 24 કલાકમાં ડિપ્રેશન બનશે. લો પ્રેશર મજબૂત થઈ હાલ વેલમાર્ક લો પ્રેશર બન્યું છે. તો દક્ષિણ કોંકણ દરિયાકાંઠાથી થોડે દૂર સિસ્ટમ સક્રિય થઈ છે. તો અરબ સાગરમાં જે વેલમાર્ક લો પ્રેશર હવે બન્યું છે, લો પ્રેશર હવે વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થયું છે અને હવે 24 કલાક બાદ ડિપ્રેશનમાં ફેરવાશે તે પ્રકારના એંધાણ વર્તાઈ રહ્યા છે. તો દક્ષિણ કોંકણ દરિયાકાંઠાથી થોડે દૂર સિસ્ટમ સક્રિય છે અને અત્યારે જે લો પ્રેશર છે ત્યારબાદ હવે વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે અને ત્યારબાદ લગભગ 24 કલાક બાદ તે ડિપ્રેશનમાં પરિવર્તિત થશે, ત્યારબાદ ડીપ ડિપ્રેશન અને પછી વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. વાવાઝોડા અંગે સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લો પ્રેશર આજે ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. હવામાન વિભાગની વાવાઝોડા અંગે આગાહી કરવામાં આવી છે. દરિયાકાંઠે સૌથી ખતરનાક વાવાઝોડાના એંધાણ જોવા મળી રહ્યા છે. સિસ્ટમને કારણે ગુજરાતને 7 દિવસ ગમરોળશે વરસાદ. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો માટે આગાહી. આજે વલસાડ, નવસારી, તાપી, ડાંગ, સુરત, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર તેમજ રાજકોટ અને જામનગર, દ્વારકામાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ તરફ અમદાવાદ, ગાંધીનગરમાં પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટીની પણ શક્યતા છે. તો જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે અને જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે ત્યારે આજે ક્યાં આગળ વરસાદ વરસશે તેને લઈને આગાહી કરવામાં આવી છે. તો સૌથી પહેલા અહીંયા સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેના પર નજર કરી લઈએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર તેમજ રાજકોટમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે આજે. આ તરફ અમરેલી, ભાવનગર તેમજ ગીર સોમનાથ અને દીવમાં પણ વરસાદને લઈને આગાહી આજે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે જે દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે ત્યાં આગળ આજે વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. બીજી તરફ અહીંયા નજર કરીએ તો સુરત, નવસારી, વલસાડ તેમજ તાપી અને ડાંગમાં પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. એટલે જે કેરળ તરફથી જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે તે ધીરે ધીરે આગળ વધશે અને ત્યારબાદ જો કદાચ વાવાઝોડામાં પરિવર્તિત થાય છે તો જે વિસ્તારો છે તેને ખાસ કરીને અસર પહોંચશે અને હવામાન વિભાગ દ્વારા હવે કયા પ્રકારની આગાહી કરવામાં આવી છે તે જોઈ લઈએ.
शाम तक उम्मीद है कि वो डिप्रेशन में इंटेंसिफाई होगा और उसकी मूवमेंट जो है वो नॉर्दर्ली है फ़िलहाल, और उम्मीद है कि उसके आगे भी पॉसिबिलिटी है उसकी थोड़ा इंटेंसिफाई होने की। तो उसके प्रभाव से हम अगले 7 दिनों तक गुजरात रीजन में और सौराष्ट्र कच्छ में हैवी रेन दे रहे हैं आइसोलेटेड प्लेसेस पे, और थंडरस्टॉर्म रखा है हमने 7 दिन के लिए गुजरात रीजन और सौराष्ट्र कच्छ में। कोस्टल वार्निंग में भी हमने दिया है, फिशरमैन को एडवाइज किया जाता है कि वो समुद्र में ना जाए और जो गहरे समुद्र में गए हुए हैं वो कल शाम तक वापस लौट जाएं।
સવારે 10 વાગ્યા સુધી 15 જિલ્લાએ સાવધાન રહેવું પડશે. હવામાન વિભાગની સવારે 10 વાગ્યા સુધીની આગાહી સામે આવી છે. 2 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, ત્યારે 13 જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સવારે 10 કલાક સુધી વલસાડ, અમરેલીમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો આ તમામ એ જિલ્લા કે જ્યાં આગળ 10 વાગ્યા સુધી વરસાદને લઈને એલર્ટ જારી કરવામાં આવ્યું છે. 10 વાગ્યા સુધી 15 એવા જિલ્લા છે કે જ્યાં આગળ હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો 2 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, જ્યારે 13 જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને સવારે 10 વાગ્યા સુધી વલસાડ તેમજ અમરેલીમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો 24 કલાકમાં રાજ્યના 55 તાલુકામાં વરસાદ નોંધાયો છે. 24 કલાકમાં સૌથી વધુ રાજકોટમાં વરસાદ ખાબક્યો છે. 24 કલાકમાં રાજકોટમાં 2.6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો કુંકાવાવ વાડિયામાં 1.9 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ તરફ માંગરોળમાં 1.4 ઇંચ વરસાદ નોંધાયો છે. હવે વાત કરીએ ફૂંકાયેલા મિની વાવાઝોડા વિશે. કહેવાય છે જગતનો તાત, પણ છતાં લાચાર તાત. એક તરફ માવઠાનો માર છે તો બીજી તરફ માર્કેટ યાર્ડ બંધ છે. જગતના તાત પર નુકસાનીનો ડબલ એટેક પડ્યો છે. જગતના તાત પર દુખતા પર ડામ જેવી સ્થિતિ થઈ ગઈ છે. માવઠાની આગાહીને પગલે જૂનાગઢ માર્કેટ યાર્ડ 24 મે સુધી બંધ રાખતા તાતમાંથી ઘાત જોવા મળી રહી છે અને માવઠાના કાળા ડિબાંગ વાદળા ઘેરાતા ખેડૂતોએ કેરી ઉતારી તૈયારી કરી રાખી છે. તો બીજી તરફ ફ્રૂટ માર્કેટમાં કેરીની આવક બંધ કરાતા ખેડૂતો માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. ફ્રૂટ યાર્ડમાં કેરીના 20,000 બોક્સની આવક છે અને ખેડૂતોને હરાજીમાં 10 કિલોના બોક્સનો ભાવ 400થી 800 રૂપિયા સુધી મળતો હોય છે. ત્યારે હજારો રૂપિયાનો ખર્ચ થતો હોય છે અને તે પેટે પાટા બાંધીને રાત દિવસ મહેનત કરતા હોય છે. તેમ છતાં જગતના તાતને આજે રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. આ વર્ષે કેરીનું સારું ઉત્પાદન આવશે અને કેરીના સારા ભાવ મળશે તે સ્વપ્ન આજે ચકનાચૂર થઈ ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે.
જગતનો તાત કુદરતી આફત સામે તો ઝઝૂમી રહ્યો છે અને માવઠાના મારે કમર તોડી નાખી છે, ત્યારે ખેડૂતોને એમ છે કે હવે વધારે નુકસાન ન સહન કરવું પડે અને માવઠાની પણ આગાહી છે, એટલે સગા સંબંધીઓને બોલાવી આંબા પરથી કેરીઓ ઉતારી લીધી અને બોક્સ પણ ભરી લીધા છે. હવે જ્યાં માર્કેટયાર્ડમાં કેરીઓ લાવવાની તૈયારીઓ કરી ત્યાં તો નિર્ણય આવ્યો કે માવઠાની આગાહીને પગલે માર્કેટયાર્ડ બંધ રહેશે. હવે ખેડૂતો આ તૈયાર ઉતારેલી કેરીનું શું કરશે તે સવાલ ઉદ્ભવી રહ્યો છે. ખેડૂતોમાં ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાય તે પહેલા મિની વાવાઝોડું મોડી રાત્રે રાજ્યના ઘણા ભાગોમાં ફૂંકાયું છે. મિની વાવાઝોડું સુસવાટા મારતા તેજ પવન, ધૂળની ડમરીઓ ઉડી, ગાજવીજ અને તોફાની પવન બાદ વરસાદ ખાબક્યો. નર્મદાના રાજપીપળામાં મોડી રાત્રે મિની વાવાઝોડું ફૂંકાયું. તોફાની પવન બાદ ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. તો મિની વાવાઝોડામાં કાચા મકાનોના નળિયા તેમજ છાપરા ઉડ્યા, તો વીજ થાંભલાને પણ નુકસાન સર્જાયું હતું. ભારે પવન ફૂંકાતા ગાયોનું ધણ પણ બચવા માટે દોડ લગાવી હતી. તેજ પવનથી કેરી અને કેળાના પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. મોડી રાત્રે વાવાઝોડું ફૂંકાતા થોડા સમય માટે વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી. વડોદરા શહેર અને ગ્રામ્યમાં મિની વાવાઝોડું સર્જાયું હતું. મોડી રાત્રે અચાનક ભારે પવન ફૂંકાયો. ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી, તો અચાનક વાતાવરણમાં પલટો આવતા હોર્ડિંગ પણ ફાટી ગયા હતા. દિવસભર અસહ્ય ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ભારે પવનને કારણે વીજળી ગુલ થઈ ગઈ હતી. તો ડભોઈ, વાઘોડિયા, પાદરા, કરજણ, સાવલી, શિનોર સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. તો તેજ ગતિના પવનો સાથે વરસાદ વરસ્યો હતો અને વાવાઝોડું જાણે સર્જાયું હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા હતા. મિની વાવાઝોડું અહીંયા જોવા મળ્યું હતું અને જેના કારણે હોર્ડિંગ જે લગાડવામાં આવ્યા હતા તે પણ ફાટી ગયા હતા અને વાહન ચાલકોને વરસાદ વરસવાને કારણે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. બીજી તરફ જે સ્થાનિકો હતા તેમને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, કારણ કે તેજ ગતિના પવનો સાથે વરસાદ ખાબકતા વીજળી પણ કેટલાક વિસ્તારોમાં ડૂલ થઈ ગઈ હતી. તો વડોદરામાં ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી હતી અને ધોધમાર વરસાદ પણ ખાબક્યો હતો, જેના કારણે જે વડોદરા વિસ્તારમાં હોર્ડિંગ લગાડવામાં આવ્યા હતા તે પણ ફાટી ગયા હતા. તો વડોદરાના વાઘોડિયા પંથકમાં મધરાત્રે અચાનક વાતાવરણમાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાઈ ગયો. મોડી રાત્રે અચાનક ભારે પવન ફૂંકાતા રોડ પર ધૂળની ડમરીઓ ઉડી ગઈ અને ભારે પવન અને ધૂળના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. તો ભારે પવનને કારણે લગ્ન પ્રસંગના મંડપો પણ ફાટ્યા હતા. અનેક ગામોમાં વીજળી ગુલ થઈ ગઈ હતી. તો વરસાદ વરસવાને કારણે કેટલાક વિસ્તારમાં વીજળી ગુલ થઈ ગઈ હતી. તો રોડ રસ્તા પર ધૂળની ડમરીઓ ઉડતી નજરે પડી હતી, જેના કારણે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને વાહન હંકારવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી તરફ લગ્ન મંડપના પણ એ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં આગળ લગ્ન મંડપ પણ ફાટ્યા હતા. તો રાજકોટના ભીચરી ગામે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો. આ તરફ ભીચરી માતાજીના મંદિરે સાંજના સમયે ડુંગર ઉપર ભારે પવન ફૂંકાયો હતો. ડુંગરની આસપાસ પણ વાવાઝોડા જેવા દ્રશ્યો સર્જાયા હતા. ભારે પવનના કારણે મંદિરમાં પણ કુદરતી રીતે જ ઘંટનાદ થયો હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા છે. તો ડુંગર પર પણ તેજ પવન ફૂંકાયો હતો અને વાવાઝોડું જાણે આવ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. તો મંદિરમાં પણ કુદરતી રીતે ઘંટનાદ થઈ રહ્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી હતી. અમરેલીના વડિયા શહેરમાં ફૂંકાયું મિની વાવાઝોડું. મુખ્ય બજારમાં આવેલ દુકાનોના હોર્ડિંગ્સ અને બોર્ડ હવામાં ફંગોળાયા હતા. ત્રણ દરવાજા પાસે આવેલ રાજાશાહી વખતનો મહાકાય લીમડો ધરાશાયી થયો હતો. તો થોડી વાર માટે ભારે પવનને વાવાઝોડું જોવા મળ્યું હતું અને તેના કારણે વરસાદી માહોલ જામ્યો હતો. તો રસ્તા પરના કેટલાય વૃક્ષ ધરાશાયી થયા હતા. મિની વાવાઝોડું ત્રાટક્યું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી હતી. રોડ રસ્તા પર પાણી વહેતા થયા હતા. સતત વરસાદ વરસ્યો હતો અને ભારે ઉકળાટ બાદ વરસાદ વરસતા લોકોને ગરમીથી રાહત પ્રાપ્ત થઈ હતી. તો બીજી તરફ વૃક્ષો પણ ધરાશાયી થયા હતા, જેના કારણે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ગોંડલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો અને ત્રાકુડા, અનીડા, ઉમવાળા તેમજ કોલીથડ, હડમતાળા, વેજામાં કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. કેટલાક સ્થળોએ ઉનાળુ પાક તૈયાર છે. પાક હજુ પણ ખેતરમાં હોવાથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો કમોસમી વરસાદ ત્રાટકતા ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવવાનો છે અને હજુ પણ આગામી સમયમાં ચોમાસું વહેલું ત્રાટકશે તે પ્રકારની આગાહી જે કરવામાં આવી છે તેને લઈને ખેડૂતોને માથે આબ ફાટ્યું હોય તે પ્રકારની અત્યારે પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમરેલીના વડિયાના ખડખડ ગામે વીજળીના કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ ખાબક્યો છે. ખડખડ ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું છે. ભારે પવન અને કરા સાથે વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કમોસમી વરસાદ વરસ્યો છે. તો પવનો સાથે વરસાદ ખાબક્યો અને કરા પણ પડ્યા હતા. અમરેલી વડિયાના દ્રશ્યો છે. ખડખડ ગામમાં વરસાદ ખાબક્યો અને નદીઓમાં જાણે પૂર આવ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ પણ જોવા મળી હતી.
જામનગરના જામજોધપુર પંથકમાં પણ વરસાદ નોંધાયો. વસંતપુર, નરમાણા, સોગઠીમાં વરસાદ નોંધાયો. જામજોધપુરના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે. તો જામજોધપુર પંથકના આ દ્રશ્યો છે કે જ્યાં આગળ ગ્રામીણ વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. રોડ રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા હતા. લોકોને ગરમીથી આંશિક રાહત પ્રાપ્ત થઈ હતી. તો બીજી તરફ પવનો સાથે, આંધી વંટોળ સાથે વરસાદ ખાબકતા કેટલાક વિસ્તારોમાં વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી, જેના કારણે ગ્રામજનોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. અન્ય સમાચારો પર હવે નજર કરીએ તો કોરોનાએ ફરી એકવાર ગુજરાતમાં ચિંતા વધારી દીધી છે. બનાસકાંઠાના પાલનપુરમાં કોરોનાનો પગ પેસારો થયો છે. 11 વર્ષનું બાળક કોરોના પોઝિટિવ આવ્યો છે. બાળકને તેના જ ઘરમાં આઇસોલેટ કરવામાં આવ્યો છે. ખાનગી હોસ્પિટલમાં સારવારમાં લક્ષણો દેખાયા હતા. ગુજરાતમાં કોરોનાના કેસોની સંખ્યા હવે 34 પર પહોંચી ગઈ છે. રસ્તે ઉભેલા રાહદારીને આખલાએ ટક્કર મારી હોવાની ઘટના બની છે. કચ્છના રાપરમાં રખડતા ઢોરનો ત્રાસ વધ્યો છે. રાપરની બજારમાં આખલાનો આતંક સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. રસ્તા પાસે ઉભેલા વ્યક્તિને આખલાએ અડફેટે લીધો હતો. દોડતા આખલાએ શિંગડા ભરાવી આધેડને ઉછાળ્યો હતો. શિંગડા ભેરવીને હવામાં ફંગોળી નીચે પટક્યો હતો. બનાવમાં આધેડને માથા સહિત ઘણા ભાગોમાં ટાંકા પણ આવ્યા છે. રખડતા ઢોરની સમસ્યા સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો આખલાનો આતંક જોવા મળી રહ્યો છે અને આધેડને આખલાએ અડફેટે લીધો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. તો આખલા દ્વારા આધેડ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં આધેડ ઈજાગ્રસ્ત પણ થયા હતા. તો માથાના ભાગે તેમને ઈજાઓ પહોંચી હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. અત્યારે આધેડ સારવાર હેઠળ છે. તો આખલાઓના આતંકને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો આજે આધેડ છે તે રસ્તાની સાઈડ પર ઊભા હતા અને તેમ છતાં પણ આખલો એકાએક આવી ચડે છે અને હુમલો કરી દેવામાં આવે છે. તો આધેડને શિંગડા મારવામાં આવે છે, જેના કારણે આધેડને ઈજાઓ પહોંચે છે અને આખલાઓને કારણે અનેકવાર સ્થાનિકોને આ પ્રકારની હાલાકીનો સામનો કરવો પડતો હોય છે અને અનેકવાર તેમના દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈપણ પ્રકારનું નિરાકરણ આવતું નથી, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો રાપર કચ્છની આ ઘટના સામે આવી છે કે જ્યાં આખલાઓનો આતંક જોવા મળ્યો છે. તો આધેડ પર હુમલો કરવામાં આવ્યો હતો. આખલા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને આખી ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે. તો હવામાં ફંગોળાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા હતા.
સુરતની પીપલોદમાં 9 લોકો લિફ્ટમાં ફસાઈ ગયા હોવાની ઘટના સામે આવી. ઇસ્કોન મોલમાં આવેલ લિફ્ટ ઓવરલોડથી બંધ થઈ ગઈ હતી. ફાયરની ટીમ તાત્કાલિક પહોંચી અને રેસ્ક્યુ કર્યું હતું. જીમમાંથી નીચે ઉતરતી વખતે લિફ્ટ બંધ પડી ગઈ હતી. લિફ્ટનો દરવાજો ખોલી તમામને બચાવી લેવામાં આવ્યા હતા. તો લિફ્ટ બંધ થતાં જે લિફ્ટમાં અંદર લોકો હતા તે ફસાઈ ગયા હતા. 9 જેટલા લોકો આ લિફ્ટમાં ફસાયા હતા અને તેમનું રેસ્ક્યુ કરી લિફ્ટમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. લિફ્ટનો દરવાજો ખોલી તમામને બચાવી લેવામાં આવ્યા હતા. તો 9 જેટલા લોકો લિફ્ટમાં ફસાયા હોવાની ઘટના સામે આવી હતી અને આ જે લિફ્ટ હતી તે જીમમાંથી નીચે ઉતરતી વખતે લિફ્ટ બંધ પડી ગઈ હતી અને ત્યારબાદ રેસ્ક્યુ ટીમને સંપર્ક કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું અને જે 9 જેટલા લોકો લિફ્ટમાં ફસાયા હતા તેમને દરવાજો ખોલીને બહાર કાઢવામાં આવ્યો હતો. તો સુરતની પીપલોદમાં આ ઘટના બની હતી. સંવાદદાતા કીર્તેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કીર્તેશ, ઇસ્કોન મોલમાં લિફ્ટ જે બંધ પડી ગઈ હતી અને લોકો ફસાઈ ગયા હતા, ત્યારબાદ તમને કેવી રીતે બહાર કાઢવામાં આવ્યા હતા, શું અપડેટ?
બિલકુલ, સુરતના ડુમસ પીપલોદ રોડ ઉપર આવેલું છે ઇસ્કોન મોલ અને ઇસ્કોન મોલમાં આવેલા જીમમાં કસરત કરવા ગયેલા લોકો જયારે લિફ્ટમાંથી નીચે ઉતરતા હતા ત્યારે ચોક્કસપણે કહી શકાય કે અચાનક લિફ્ટ બંધ થઈ ગઈ હતી, જેને લઈને લિફ્ટમાં રહેલા 9 લોકો ફસાયા હતા. તાત્કાલિક ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તમામ લોકોને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા. કહી શકાય કે આ 3થી 4 માળનો જે મોલ છે તે આખો બંધ થઈ ગયો છે. માત્ર આ મોલમાં જીમ ચાલી રહ્યું છે અને જીમ કરવા આવેલા લોકો જીમથી કસરત કરી ઉતરતા સમયે લિફ્ટમાં ફસાયા હતા. જોકે તમામનો ચમત્કારી બચાવ થયો છે, કોઈ જાનહાનિના સમાચાર નથી. ઘટનાની જાણ થતા 108 સહિત પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ આ મામલે વધુ તપાસ શરૂ કરી છે.
જી કીર્તેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ટંકારા નજીક કાર ચાલકને આંતરી લાખો રૂપિયાની લૂંટનો મામલો સામે આવ્યો હતો, જેમાં રાજકોટના કમિશન એજન્ટની કારને આંતરીને લાખો રૂપિયાની લૂંટ કરવામાં આવી હતી. આ મામલે બે આરોપીઓની ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ મોરબી હાઈવે પર ટંકારા નજીક તસ્કરોએ ફિલ્મી ઢબે લૂંટને અંજામ આપ્યો હતો. રાજકોટના કમિશન એજન્ટની કારને આંતરીને લાખો રૂપિયાની લૂંટ કરી હતી. કાર ચાલકને આંતરી હોટલના કમ્પાઉન્ડમાં લઈ ગયા હતા, તો કારમાંથી અંદાજે 80થી 90 લાખની લૂંટ કરી ફરાર થયા હતા. અલગ અલગ બે કારમાં આવેલા શખ્સોએ લૂંટ ચલાવી હતી. લૂંટની જાણ થતાં જ પોલીસે મોરબી જિલ્લામાં નાકાબંધી કરી હતી અને તપાસ પણ હાથ ધરી હતી.
ફરિયાદીના જણાવ્યા પ્રમાણે જે ફરિયાદ દાખલ થઈ છે એમાં એ રાજકોટમાં એની ટાઇટેનિયમ કરીને પેઢી છે અને એ પેઢીમાંથી પરત મોરબી આવતા હતા ત્યારે રેકી કરીને પાછળ ગાડી ભટકાડીને અને એને ત્યાં ઇન્ટરસેપ્ટ કરીને અને ગાડીમાંથી પૈસા ચારેક લોકો લઈને ગયા હતા, એ પ્રકારની હકીકત જણાવવામાં આવેલી હતી. અને એ અનુસંધાને આજ આપની પાસે બે જેટલા આરોપીઓને આ ગુનાના કામે પકડી લેવામાં આવેલા છે અને સાથે સાથે.
સુરેન્દ્રનગરમાં કાળઝાળ ગરમી વચ્ચે ખોરવાયો વીજ પુરવઠો. મોડી સાંજે અનેક વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો. અંદાજે 6 કલાક સુધી વીજ પુરવઠો બંધ રહ્યો હતો. સ્થાનિકોએ પીજીવીસીએલની કચેરીમાં હલ્લાબોલ કર્યો હતો. કર્મચારીઓ દ્વારા યોગ્ય જવાબ ન આપ્યાનો આક્ષેપ પણ તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે અને બીજી તરફ જે વીજ પુરવઠો હતો તે ખોરવાયો હતો અને એકાદ કલાક માટે નહીં પરંતુ 6 કલાક માટે વીજ પુરવઠો ખોરવાયો હતો, જેના કારણે ત્યાંના જે રહીશો હતા તે રોષે ભરાયા હતા. લોકોને ગરમી સહન કરવાનો વારો આવ્યો હતો. બીજી તરફ જે વીજ પુરવઠાના અધિકારીઓ છે તેમના દ્વારા યોગ્ય જવાબ પણ આપવામાં ન આવ્યો. સ્થાનિકોએ પીજીવીસીએલ કચેરી પહોંચીને હલ્લાબોલ કર્યો હતો, કારણ કે 6 કલાક સુધી વીજ પુરવઠો ખોરવાયો હતો અને લોકોને આ કાળઝાળ ગરમી વચ્ચે લોકોને વીજળી વગર રહેવું પડ્યું હતું, કારણ કે 6 કલાક માટે આ વીજ પુરવઠો ખોરવાયો હતો. અધિકારીઓને સવાલ કરતા તેમના દ્વારા યોગ્ય જવાબ પણ આપવામાં ન આવ્યો. સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.